આજ આપણે એક એવા વ્યક્તિની વાત કરવાની છે કે એક ગુજરાતના તમને કહું જે ભામાશા કહી શકાય એવા વ્યક્તિ, એટલે કે એક નાનું એવું ગામ સાવરકુંડલાનું જીરા. તો તમે પેપરની અંદર તો અનેક વખત તમે વાંચતા હશો કે ખેડૂતોએ આત્મહત્યા કરી, ખેડૂત પુત્રએ આત્મહત્યા કરી. તો એનું મોટા ભાગનું એક જ કારણ હોય, ખેડૂત પુત્રનું આત્મહત્યા કરવાનું કારણ શું? તો એક જ સામે આવે કે ભાઈ દેવામાં ડૂબેલો અને ક્યાંયથી જ્યારે છેડા ભેગા ન થાય ત્યારે એ અંતે આત્મહત્યા કરે. મોટા ભાગે તમે જોવો એટલે પેપરમાં અવારનવાર તમને આ જાહેર ખબરો તો આવતી જ હશે અને એ જ કાર આનું તારણ એક જ નીકળે કે ભાઈ લેણામાં આવી જવાથી આત્મહત્યા કરી. કારણ કે પાછળ દીકરા દીકરી હોય, એના પ્રસંગ આવતા હોય, એટલે એ પ્રસંગને પાર પાડી ન હોય કે એવી એની હાલત હોય ત્યારે પછી એને ના છૂટકે આ પગલું ભરવું પડતું હોય છે. કારણ કે અવારનવાર આવા પાક નિષ્ફળ જતા હોય છે, એટલે અંતે કંટાળી અને ખેડૂત પુત્ર તમને કહું આત્મહત્યાનું છેલ્લે પગલું ભરે. ખેડૂત આત્મહત્યા ન કરે એના માટે સરકાર પણ અત્યારે કટિબદ્ધ છે. સરકારના પણ અનેક પ્રયત્નો છે કે ભાઈ ખેડૂત કઈ રીતે ઉપર આવે અને કઈ રીતે એને સદ્ધર બનાવી શકાય અને એની આવકમાં કઈ રીતે વધારી વધારો કરી શકાય, એના માટે સરકાર પણ હંમેશા માટે પ્રયત્નશીલ છે. આપણે સાવરકુંડલા તાલુકાના જીરા ગામ એટલે કે એના બાપભાઈ સોડવડિયા એક એવું એક કામ કર્યું છે કે જે એક સરાહને પાત્ર છે, એક પ્રશંસાના પાત્ર છે અને ધન્યવાદને પાત્ર છે. એક ગામની જીરા ગામની અંદર તમને કહું છું બસો ને નેવું આસપાસના ખેડૂત દેવાદાર હતા અને એ તમને કહું ત્રીસ પાંત્રીસ વર્ષથી એનો કેસ હાલતો હતો અને એનો ચુકાદો નહોતો આવતો. ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ખેડૂતો મજબૂર હતા, લેણું ભરીએ કે એવી હાલતમાં નહોતા. ત્યારે બાપભાઈ જીરાવાળા એનો હાથ પકડે છે અને બધા જને ડૂબતા બસાવે છે, એટલે કે બસો નેવું આસપાસના ખેડૂતોને બસાવવાનું કાર્ય કરે છે. એટલે ખૂબ જ સરાહનીય આ કામ છે. પોતાના ગામનું, પોતાના વતનનું જે કાંઈ દુઃખ હતું એ એને પોતાનું દુઃખ સમજી અને આ ખેડૂત પુત્રને જે બસાવવાની આ પહેલ કરી છે ને, એવો આ પહેલો દાખલો છે કે એક વ્યક્તિએ થઈ અને આખા ગામનું લેણું ભર્યું હોય એવો આ ગુજરાતની અંદર એક જ દાખલો છે. એટલે જો આવા ભામાશા તમને કહું છું ગામો ગામ એક ભામાશા નીકળે ને તો આ ગુજરાતને કોઈ ટક્કર મારી ન શકે, કોઈના બાપની તેવડ નથી કે આ ગુજરાતને ટક્કર મારી શકે, કારણ કે ગામો ગામ આવો એક ભામાશાની જરૂર છે.
એટલે મોટા ભાગે તમને કહું છું કે આપણે ધર્માદો જ્યારે કરતા હોય ને ત્યારે આપણે કાં મંદિરમાં કરતા હોય, ક્યાં કંઈક એવા સામાજિક કાર્યો થતા હોય ત્યાં કરતા હોય. મંદિરમાં ધર્માદો કરે એનો પણ આપણે વિરોધ નથી, કારણ કે મંદિરને આપણી સંસ્કૃતિને જો બસાવી છે ને તો આપણે મંદિરો બનાવવા પડશે, તો જ આપણી સંસ્કૃતિ જે કાંઈ છે સનાતન ધર્મની બચશે. એટલે મંદિરમાં ફાળો આપે એમનો પણ વાંધો નથી, પછી કોઈ સામાજિક કાર્યો હોય એમની અંદર ફાળો આપે એનો પણ વાંધો નથી. પણ સૌથી વિશેષ આ ફાળાને એટલે કહી શકાય, આ દાન સૌથી ઉત્તમમાં ઉત્તમ આ કાર્ય એટલે કહી શકાય કે કાંઈ જીવતો જાગતો માણસ એ પણ એક પરમાત્મા જેવું જેના દિલમાં વસે છે. સાક્ષાત તમને કહું છું, કીધું છે ને કે દિલ એક મંદિર છે, એમ માનવ મંદિર એટલે માણસ પણ એક મંદિર છે અને એની અંદર વસતો એક આ પરમાત્મા, એને જો ખુશ કરવાનું કોઈ કામ કર્યું હોય ને તો અહીંયા બાપભાઈ જીરાવાળાએ કર્યું છે. એટલે બાપભાઈ જીરાવાળાને તો ધન્યવાદ છે, પણ એથી વિશેષ ધન્યવાદ જો હોય ને કોઈ તો એ એમની માતાને છે કે જેને આવા સંતાનને જન્મ આપ્યો અને આ પ્રેરણા જ્યાંથી મળીને એ એના એમના માતૃશ્રી તરફથી જ આ એમને પ્રેરણા મળી છે. એટલે એમની માતાનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને બાપભાઈ જીરાવાનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા સરસ કામ જીરા ગામ માટે એને જે કર્યું એ ખૂબ જ પ્રશંસાને પાત્ર છે અને એમની નોંધ દેશ અને વિદેશ લગી લેવાની છે. એટલું સરસ મજાનું અને સુંદર જેને કામ ગામ પ્રત્યે કર્યું, ગામનો પ્રેમ, ગામની લાગણી, વતનનો પ્રેમ, જે કાંઈ તમે કહો એ, કારણ કે આવું કામ કરવું ને એ આ તો જીગરના નાણાં કહેવાય, એના એના જેવી આ વાત છે. કારણ કે એટલું એક કરોડ રૂપિયા સુધીનું તમને કહું લેણું ભરવું અને પોતાના ગામને એક પોતાનું વતન માનવું એ ખરેખર એક મર્દ માણાનું જ કામ છે, બીજા કોઈ ન કરી શકે. એટલે આપણે એને દિલથી ધન્યવાદ આપીએ છીએ કે આ જે એને વિચાર આવ્યો, આ કાર્ય કર્યું, એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બાપભાઈ જીરાવાને લાંબી આયુષ્ય આપે, એનું સ્વાસ્થ્ય સારું રહે, નિરોગી રહે અને હજી પણ એના જે કાંઈ બિઝનેસ હોય કે જે કોઈ ધંધાર્થ હોય એમાં આગળ વધે એવી મા ખોડિયારને પ્રાર્થના કરીએ કે બાપભાઈ જીરાવાળા હજી પણ આથી વિશેષ તમને કહું જ્યારે પણ કાંઈ ગામના કામ હોય એમાં પહેલ કરે અને હજી પણ પોતાના જીરા ગામનું નામ રોશન કરે એવી આપણે આશા રાખીએ કે આવો ને આવો પ્રેમ હર હંમેશને માટે એના દિલની અંદર રહે, કાયમને માટે એને ગામ પ્રત્યે, વતન પ્રત્યે જ્યાં પ્રેમ અને નિષ્ઠા છે એ કાયમ અકબંધ રહે એવી મા ખોડિયારને આપણે પ્રાર્થના કરીએ. જય જવાન, જય કિસાન.